મહુવા શહેરના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે અને પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી શિવસભાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તો ગત તારીખ 21 જૂનના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ હોય, આજના દિવસે શિવસભામાં બાળકોને યોગ કરાવવામાં આવ્યા હતા. મહુવા શહેરના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે પૂજ્ય ભગત બાપુની વિશેષ ઉપસ્થિતિ સાથે શિવસભાનું અનેરું આયોજન કરવામાં આવ્યું હતું. તો શિવસભામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની પણ ઉજવણી કરવામાં આવી હતી. બાળકોની મોજ મસ્તી અને કલબલાટ સાથે પૂજ્ય ભગત બાપુની પ્રેરણા અને તેમના આશીર્વાદ સાથે હર રવિવારે શિવસભા યોજાય છે. તો આગામી દિવસોમાં યોજાનાર રથયાત્રાને લઈ સેવક બહેનો દ્વારા બાળકોને રથયાત્રાનું મહત્વ સમજાવી તેની ધાર્મિક વાતો બાળકોને જણાવી હતી. તો ગત દિવસોમાં વિશ્વ યોગ દિવસ હતો, તેને લઈ શિવસભા પણ યોગમય બની હતી, જેમાં માધવીબેન હરિયાણી દ્વારા તમામ બાળકોને યોગનું મહત્વ શીખવાડી અને યોગના ફાયદા જણાવ્યા હતા. તો બાળકોને પણ યોગ કરાવવામાં આવ્યા હતા. હર શિવસભામાં નિમિત્ત માત્ર મનોરથી દ્વારા પ્રસાદીની સુંદર વ્યવસ્થા કરાતી હોય છે. ત્યારે આજે પ્રસાદીના નિમિત્ત માત્ર મનોરથી ભરતભાઈ શિવલાલભાઈ વાવડિયા રહ્યા હતા. આજે તેમનો જન્મદિવસ હોય તમામ બાળકોને ગિફ્ટ આપવામાં આવી હતી. તો બાળકોને મનભાવન પ્રસાદી પણ અપાઈ હતી. ભરતભાઈ વાવડિયાનો જન્મદિવસ હોય તેમનું અને તેમના પરિવારજનોનું શિવસભામાં સ્વાગત કરી સન્માન કરવામાં આવ્યું હતું.
પૂજ્ય ભગત બાપુએ જે આ શિવસભાનું આયોજન કર્યું છે, બરાબર. આજે આ ખીમનાથ મંદિરમાં શિવસભામાં આજે 25/6/2025માં મેં બાળકોને યોગ વિશે લાભ આપ્યો છે. અને યોગ એટલે જોડાણ, યોગ એટલે આપણી પ્રાચીન સંસ્કૃતિ, યોગ એટલે જીવાત્મા અને પરમાત્મા વચ્ચેનો સંયોગ. યોગથી આપણું મન સ્વસ્થ રહે છે, આપણું શરીર સ્વસ્થ રહે છે અને આપણું મન પ્રફુલ્લિત રહે છે. યોગથી ઘણી એવી બીમારી છે જે ડાયાબિટીસ, હૃદયરોગ, તેમાં આપણને ઘણી રાહત મળે છે.